નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો ભડકે બળતું સોનું એક પોઈન્ટ ઓગણત્રીસ લાખે પહોંચ્યું, જ્યારે ચાંદી એક લાખ એસી હજારે પહોંચી. અમેરિકાની ટેરિફ વોર વચ્ચે દુનિયાના અનેક દેશોનું અર્થતંત્ર ડામાડોળ જોવા મળ્યું. ચાંદીમાં ત્રણ દિવસમાં પંદર હજારનો વધારો જોવા મળ્યો. આવનારા સમયમાં દિવાળીમાં પોલીસની સોળ ટીમો શહેરમાં તૈનાત રહેશે. મિલકત અને શરીર સંબંધિત ગુનાઓ અટકાવવા માટે સેન્સિટિવ અને કોમર્શિયલ વિસ્તારોમાં બાઇક્સ દ્વારા પેટ્રોલિંગ પણ કરવામાં આવશે. તંત્રનું બુદ્ધિનું પ્રદર્શન જોવા મળ્યું. હજારો સ્ટોલ પર ફટાકડા વેચવા માંડ્યા પછી હવે ફાયર એનઓસીનો મોટો નિર્ણય. સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિર નજીક લારી ગલ્લા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. હાઈકોર્ટનો દરમિયાનગીરીનો ઇનકાર. ગિરનારમાં ગોરખનાથ શિખર પર પૂજારીએ જ મૂર્તિ તોડીને ફેંકી હતી. લાઈવ ટાઈમમાં આવા કૃત્ય કર્યાની કબૂલાત. પાલડીમાં સીસીટીવી બંધ કરી દેરાસરમાંથી એક પોઈન્ટ ચોસઠ કરોડના મુગટની ચોરી કરવામાં આવી. પૂજારી અને સફાઈ કર્મચારી ફરાર. જામનગરમાં ખોડિયાર કોલોની વિસ્તારમાં લાયસન્સ વગર ફટાકડા વેચનાર વિક્રેતા પકડાયો. દિવાળી પહેલા સુરતનું ઉધના સ્ટેશન ખીચોખીચ ભરેલું જોવા મળ્યું. પંદર દિવસ સુધી બંધ રહેશે આ સેવાઓ. સ્પેશિયલ ટ્રેનો હવે દોડશે. રૂપિયા બે હજાર છસો ને બોતેર કરોડના બેંક કૌભાંડ કેસમાં ગુજરાત, બંગાળ સહિત ત્રણ રાજ્યોમાં કાર્યવાહી. તેર તેર સ્થળોએ પર સર્ચ. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં દિવાળીના તહેવારની આસપાસ જ વાતાવરણમાં મોટો પલટો આવવાની સંભાવના. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાનો માર પડી શકે છે અને છૂટાછવાયા વરસાદની પણ શક્યતા રહેલી છે. તેર વર્ષ બાદ હત્યારો ઝડપાયો. મોરબીમાં ગુનો કરી મથુરામાં બની ગયો હતો સાધુ. સુરતમાં દિવાળી પહેલા ફૂડ વિભાગના દરોડા દરમિયાન મીઠાઈ પર વંદો ફરતા હોવાનો વિડીયો પણ વાયરલ. સુરત પાલિકાના શિક્ષણ સમિતિના શિક્ષકો, પેન્શનરોને દિવાળી પહેલા એડવાન્સમાં પગાર ચૂકવવામાં આવશે. અમદાવાદમાં ગટર લાઇનની કામગીરી દરમિયાન દુર્ઘટના ઘટી. ખાડામાં પડી જતા યુવકનું મોત. સુરતની કોર્ટનો ઐતિહાસિક ચુકાદો સામે આવ્યો. પાંચ વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરનારને આજીવનની કેદ. અમિત ખૂંટ આપઘાત કેસમાં રાજદીપસિંહ જાડેજાની આગોતરા જામીન અરજી એસસીએ ફગાવી, ધરપકડની શક્યતા.
ત્યારબાદ મિત્રો, સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગોધરામાં મોટી દુર્ઘટના ટળી. પચીસ હજાર કેવી રેલવે વીજ કેબલ તૂટ્યો. ગ્રામજનોએ જીવના જોખમે ટ્રેન પાયલટને કર્યા એલર્ટ. અમદાવાદમાં ઓનલાઈન છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો. વોટ્સએપ શેર ટ્રેડિંગ સ્કેમમાં પિતા પુત્રએ પંદર પોઈન્ટ પોસઠ લાખ ગુમાવ્યા. ત્યારબાદ મિત્રો, અમદાવાદના જૈન દેરાસરમાંથી ચોરી થયેલા રૂપિયા એક પોઈન્ટ ચૌદ કરોડના ચાંદીના આભૂષણો મામલે ત્રણની ધરપકડ કરવામાં આવી. પૂજારી અને સફાઈ કર્મી જ નીકળ્યા આરોપી. રાજકોટના ટીઆરપી અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયા જેલની બહાર મનાવશે દિવાળી. એચસીમાંથી જામીન મળતા જેલ મુક્ત. બિહારમાં તેજસ્વી યાદવે મહાગઠબંધનનું વધાર્યું ટેન્શન. રાધોપુરમાંથી ચૂંટણી લડશે, એકસો ચાલીસ બેઠકો પણ માંગી. બિહારમાં સીએમ હાઉસની બહાર જ ધરણા પર બેઠા જેડીયુના ધારાસભ્ય, કહ્યું ટિકિટ લીધા વિના નહીં જવું. ત્યારબાદ મિત્રો, સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજસ્થાનમાં દોડતી બસમાં ભીષણ આગ લાગી. દસ થી બાર લોકોના મૃત્યુની આશંકા. ફટાકડાના કારણે બની હતી આ ઘટના. કફ સિરપમાં ભેળસેળ આરોગ્ય માટે ખતરો, ડબ્લ્યુએચઓની ચેતવણી. ભારતમાં ઝેરીલી કફ સિરપના કારણે વીસથી વધુ બાળકોના મોત થઈ ચૂક્યા. આ મામલે સંજ્ઞાન લેતા ત્રણ ફાર્મા કંપનીઓને ચેતવણી આપી છે. આ કંપનીઓની કફ સિરપને લઈને એલર્ટ પણ આપવામાં આવ્યું. બિહારની ચૂંટણીમાં એકોતેર ઉમેદવારની ભાજપની પ્રથમ યાદી જાહેર. તારાપુરથી સમ્રાટ ચૌધરી મેદાનમાં આવ્યા. હાઈવેના ગંદા ટોયલેટની તસવીર શેર કરી જીતો એક હજારનું ઇનામ, સરકારની ચેલેન્જ. બિહારમાં ચિરાગ પાસવાનના કારણે એનડીએમાં ફરી ડખો જોવા મળ્યો. નીતિશ કુમાર પણ ગુસ્સે ભરાયા. સરકાર તમાશો હવે બંધ કરે અને અધિકારીઓને જેલમાં નાખે, દલીલ આઈપીએસ સુસાઇડ કેસમાં રાહુલ ગાંધીની માંગ. બિહાર વિધાનસભા પહેલા ભાજપનો મોટો દાવ. જાણીતી સિંગર મૈથિલી ઠાકુર ભાજપમાં જોડાઈ. મહારાષ્ટ્રમાં મોટી સફળતા, ટોચના નક્સલી લીડર સોનુ સહિત સાઠ સાથીઓનું સરેન્ડર. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. દિવાળી પર ટ્રેનમાં મુસાફરી કરતા લોકો સાવધાન, હવે દિવાળી ઉપર સાથે લઈ નહીં જઈ શકો આ વસ્તુઓ. મિત્રો, આ વસ્તુઓ ફટાકડા, કેરોસીન તેલ, ગેસ સિલિન્ડર, સ્ટોવ, માચીસ બોક્સ, સિગારેટ. મિત્રો, આ દિવાળીના તહેવારમાં તમે ટ્રેનમાં મુસાફરી કરતા હોય તો મિત્રો આ વસ્તુઓ નહીં લઈ જઈ શકો.
india પોસ્ટ આજથી અમેરિકા માટે તમામ ટપાલ સેવાઓ ફરી શરૂ કરવામાં આવશે. બિહારમાં એનડીએમાં બેઠક વહેંચણીમાં થશે ફેરફાર, બે પક્ષોને મનાવવા વધુ બેઠકો આપવાનો પ્લાન તૈયાર. જાપાન દેશમાં જેન ઝેડ આંદોલન, રાષ્ટ્રપ્રમુખ દેશ છોડી ભાગ્યા, સેના પર પણ ગંભીર આરોપ. ચોસઠ લોકોના મોત થઈ ચૂક્યા, પોસઠ હજુ ગુમ થયેલ જોવા મળ્યા. મુસળધાર વરસાદથી મેક્સિકોમાં તારાજી સર્જાઈ. શાહબાઝ શરીફ સામે જ ટ્રમ્પે કર્યા ભારતના વખાણ, કહ્યું પીએમ નરેન્દ્ર મોદી મારા ખૂબ સારા મિત્ર છે. સારું થયું તમને ગવર્નર ના કહ્યા, ટ્રમ્પ ટ્રમ્પે મંચ પર જ કેનેડાના પીએમની મજાક ઉડાવી. આગ સાથે રમી રહ્યા છે ટ્રમ્પ, યુક્રેનને ટોમહોક મિસાઇલ આપવાની ચીમકી, રશિયા લાલઘુમ જોવા મળ્યું. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો સાતસો ને અડત્રીસ દિવસ બાદ હમાસની કેદમાંથી છૂટેલા ઇઝરાયેલી યુવકને જોઈને ગર્લફ્રેન્ડ ભેટી પડી, સર્જાયા ભાવુક દ્રશ્યો. હવે મિત્રો વાત કરવામાં આવે તો મહારાષ્ટ્ર બોર્ડની ધોરણ બારની પરીક્ષા દસ ફેબ્રુઆરી અને ધોરણ દસની પરીક્ષા વીસ ફેબ્રુઆરીથી યોજાશે. વિદ્યાર્થીઓ પ્લાન કરી શકે તે માટે આગોતરી જાહેરાત. ફેબ્રુઆરી અને માર્ચ બે હજાર છવ્વીસ દરમિયાન પ્રેક્ટિકલ અને લેખિત પરીક્ષાઓ યોજાશે. હવે વિશાખાપટ્ટનમમાં દેશનું સૌથી મોટું ડેટા સેન્ટર કેમ્પસ બનાવવામાં આવશે. અદાણી અને ગૂગલે કરી ડીલ. ત્યારબાદ મિત્રો સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ચાંદી કામમાં યુનિટમાં ઘટાડા સાથે ભીષણ આગ લાગી, કારીગર જીવતો ભુજાયો. આગ લાગતા ગેસ સિલિન્ડર પણ ફાટ્યો. નવ કારીગરો જીવ બચાવી ભાગ્યા. આગનું ચોક્કસ કારણ જાણવા એફએસએલની તપાસ શરૂ. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. નેપાળ જેલમાંથી ભાગેલી પચાસ વર્ષીય મહિલાની ભારતમાં ધરપકડ કરવામાં આવી. તેની પાસે પાકિસ્તાની કોન્ટેક્ટ પણ નંબર મળી આવ્યા. તો મિત્રો આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે.